નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો ૨૬મો રવિવાર ઉજવે છે. માતા ધર્મસભા આપણને ભૌતિક સંપત્તિ કરતાં આધ્યાત્મિક સંપત્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવા હાકલ કરે છે. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ મૂળ ભરવાડ એવા આમોસ નામના પૈગંબરના ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે. ગયા રવિવારના આમોસના ગ્રંથમાંના પાઠની જેમ આજે પણ શ્રીમંતોના ધૂમ ખર્ચ ને એશો આરામની જીવનશૈલી બાબતમાં આમોસ તીખી ટીકા કરે છે અને તેમના માથે આવી પડનાર દેશવટા સામે ચેતવે છે. ત્યારબાદ થોડા વર્ષોમાં જ અસુરનો રાજા એમના રાજ્યનો વિનાશ કરી નાખે છે. ધન દોલતની મગરૂરીમાં જીવનારાઓને હવે ગુલામીમાં જીવવાનો વારો આવ્યો, કારણ તેઓ ઈશ્વરથી વિમુખ થઈ જઈને ગરીબોની અવગણના કરતા હતા. આજનો બીજો શાસ્ત્રપાઠ સંત પાઉલે રોમના કારાવાસમાંથી તેમના શિષ્ય તિમોથીને લખેલા પહેલા પત્રનો અંતિમ ભાગ છે. તિમોથી એફેસસના ધર્મસંઘના આગેવાન તરીકે પાઉલ દ્વારા નિયુક્ત થયા હતા, જેમને પવિત્ર જીવન માટેની તલસ્પર્શી શિખામણ આપે છે, જે ઈસુના કામ માટે અનિવાર્ય હતી. આજના શુભ સંદેશથી લાઝરસ અને ધનવાન માણસની પ્રસિદ્ધ દ્રષ્ટાંત કથા આપણને ત્રણ મુદ્દા પર ચિંતન કરવા આમંત્રણ આપે છે. પ્રથમ, આપણા માનવબંધુના દુઃખ દર્દ તરફ આંખ આડા કાન. શ્રીમંત માણસની શ્રીમંતાઈ એ તેનો ગુનો નહોતો અને તેથી તેને સજા નહોતી થઈ. તેની સજા થઈ કેમ કે તેના આંગણમાં પડેલા ભૂખ્યા તરસ્યા અને રોગગ્રસ્ત લાઝરસની તેણે પરવા ન કરી. ઈશ્વરે આપેલી શ્રીમંતાઈ એ માણે એમાં કશું ખોટું નહોતું, પણ તેણે લાઝરસની ધરાર અવગણના કરી, તેથી તે સજાને પાત્ર બન્યો. આપણે આપણી આજુબાજુ રોજે રોજ આવા લાઝરસોની અવગણના તો નથી કરતા ને? બીજું, જીવન છે ત્યાં સુધી જ સત્કૃત્યો કરવાની તક છે. શ્રીમંત માણસને પોતાની ભૂલ સમજાય ત્યારે તે એ ભૂલ સુધારી શકે એમ નહોતો. ઘણીવાર દયા બતાવવામાં કે મદદ કરવામાં થોડું મોડું થાય તો એ ના કર્યા બરાબર જ સાબિત થાય. સંત મધર તેરેસા કહેતા કે દુનિયાની સૌથી મોટી બીમારી રક્તપિત્ત, ટીબી કે કેન્સર નથી, પણ કરોડો માણસોને થતી એ લાગણી કે મારું કોઈ નથી, મને કોઈ ચાહતું નથી કે મારી કોઈને પડી નથી એ છે. કારણ તેમના દુઃખી જીવન સામે જોનાર કોઈ નથી. મધર એકવાર મરણની અણી પર એવા માણસને રસ્તા પરથી તેમના આશ્રમમાં લઈ આવ્યા. થોડા કલાકની સેવા પછી મરણ પહેલાં એ માણસે મધરને કહ્યું કે હું પશુ જેવું જીવન જીવ્યો, પણ એ રીતે મરણ પામીશ જાણે કે દેવદૂતોએ મારી સેવા કરી હોય.
ત્રીજું, પ્રભુનો સંદેશ તેમના પૈગંબરો મારફતે જ મળે છે. પેલો શ્રીમંત માણસ મૃત્યુ પામેલામાંથી કોઈને તેના ભાઈઓ પશ્ચાતાપ કરે એ માટે મોકલવાનું કહે છે. જૂના કરારમાં પ્રભુ પૈગંબરો મારફતે અને નવા કરારમાં પ્રભુ ખુદ પોતાના પુત્ર મારફતે પોતાનો સંદેશ પાઠવતા રહ્યા હતા. આજે આપણી પાસે પ્રભુની વાણીના રૂપમાં પ્રભુ હાજરા હજુર છે અને આપણને બધા જ પ્રકારનું માર્ગદર્શન પૂરું પાડે છે. પણ જેમ જૂના કરારના સમયમાં અને ઈસુના સમયમાં બન્યું તેમ જો આજે પણ આપણે પ્રભુની વાણીને એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખીએ તો જીવનના અંતે આપણે ફક્ત પસ્તાવાનો જ વારો આવે. પસંદગી આપણી છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.